પાદરા તાલુકાના ડબકા ગામે નર્મદા નિગમની ઘોર બેદરકારી સામે આવી છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો નર્મદા નિગમ દ્વારા કેનાલનું સમારકામ માત્ર ગણતરીના દિવસોમાં જ કરવામાં આવ્યું હતું. અત્યારે કેનાલમાં ભંગાણ સર્જાતા લાખો ક્યુસેક પાણીનો વેડફાટ થવા પામ્યો છે. પાદરા તાલુકામાંથી નર્મદા કેનાલ પસાર થઈ રહી છે, જેમાં અનેકવાર તંત્રની બેદરકારી સામે આવતી હોય છે. ત્યારે તંત્રના પાપે કેનાલોમાં ગાબડા પડવાની ઘટનાઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. પાદરા તાલુકાના ડબકા ગામેથી પસાર થતી માઇનોર કેનાલમાં પણ મસમોટું ગાબડું પડવા પામ્યું હતું. ગાબડું પડતા લાખો ક્યુસેક પાણીનો વેડફાટ થવા પામ્યો હતો. મહત્ત્વની વાત એ છે કે નર્મદા નિગમ દ્વારા માઇનોર કેનાલનું સમારકામ થોડા દિવસો પહેલાં જ કરવામાં આવ્યું હતું, પરંતુ કેનાલમાં સમારકામના હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરતા કેનાલમાં મસમોટી તિરાડો પડી પાણીનો વેડફાટ થવા પામ્યો છે. ત્યારે કેનાલમાં ગાબડું પડતાની સાથે જ કેનાલમાંથી પાણી વહી જતા કેનાલ ખાલીખમ થઈ જવા પામી હતી. ત્યારે નર્મદા નિગમના વહીવટી તંત્ર પર અનેક સવાલો પણ ઊભા થવા પામ્યા છે, જેમાં ભ્રષ્ટાચારની ગંધ પણ જોવા મળી રહી છે. માત્ર ગણતરીના દિવસોમાં જ તૈયાર કરવામાં આવેલ આ કેનાલનું નાડું તૂટી જતાં આખરે ખેડૂતોને આ સમસ્યાથી નુકસાની વેઠવી પડી રહી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે.
આ પાણી બધું આ બે વખત રિપેર કરીને નહેર પર રિપેરિંગ થતી નહીં સારી અને પાણી બધું વાવરતા જતું રહે છે. મહીસાગરની મહી જાય છે, આગળ પાણી પહોંચતું નહીં. એ કારણે આ તૂટી જાય તૂટી જાય થાય છે.
ક્યારે બનાવવામાં આવી હતી?
આ હજુ અઠવાડિયું નહીં થયું.
અઠવાડિયું નહીં થયું તે પહેલાં જ?
હા, અઠવાડિયા પહેલાં તો તૂટી જ ગયું. કાલે પાણી છોડી એટલે આમ તો.
શું માંગ છે કાકા?
હે, આગળ બધા પાક સુકાઈ જાય છે બધા. બીજું પાણીનો કોઈ ઉપયોગ થતો નહીં. આ ખોટું બગડી જાય છે પાણી.
માંગ શું છે તમારી?
માન અમારા પાણી આગળ જરૂર છે. પાક બધા સુકાય છે, એટલા માટે અમે બધું એ કરીએ કાર્યવાહી.
કાકા.
હા, તે આ તો લગભગ 2 મહિનાથી આવું છે. રિપેરિંગ કરી ગયા, પણ મારી આનું શું થયું કે બરાબર લાગ્યું ના, જુસ્યાથી પાણી આવ્યું તો આ નીકળી ગયું. અને મને હવે કમ્પ્લીટ રિપેરિંગ કરો તો આગળ પાણી જશે, નકર જાય નહીં.
આગળ જતું નહીં?
આગળ બિલકુલ પાણી નહીં જતું.